તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ તમેવ સર્વં મમ દેવ દેવ.
સનાતન ધર્મ
કી જય.
વંદનીય અને પૂજ્ય જીવણ બાપા પરિવારનો
જય.
ભારતની નારી શક્તિનો
જય.
પૂજનીય નંદલાલ બાપાનો
જય.
ચેખલા ગામ પરિવારનો
જય.
આજના આપણા મંગલ અવસરને આદરણીય પૂજનીય જીવણ બાપાના પરિવારને ભેગા મળી અને નવીન મકાનનું વાસ્તુ પૂજન, માતાજીની રમેણ, સંતોનું આગમન અને સંતોનો સત્સંગ આયોજનનું સુંદર કામ કર્યું છે. એ બદલ એ પરિવારને, એમના કમાયેલા ધનને લાખ લાખ વંદન અને સાથે અભિનંદન છે. આપણું ગામ ધર્મની સાથે સંકળાયેલું છે. છેલ્લા 50 વર્ષથી આ ગામમાં હું આવું છું. મને યાદ છે ત્યાં સુધી 1980માં મારી દોતીવાડા નોકરી હતી, ત્યારથી જ ઘણીવાર મને આપણા ગામના આદરણીય સરપંચ શ્રી વીરસિંહભાઈ મને શાલાથી વાસણા ચૌધરી થઈ અને આ ગામમાં મોટરસાયકલ ઉપર લાવતા. ઘણી વખત હું રોડ ઉપરથી ચાલતો પણ નેળિયામાં આ ઓઘા હતા એમાં બાવળ હતા એમાં બીક લાગે એવું હતું, અને એમાં હું ચાલતો આપણા ગામની સાથે આવેલો. અત્યારે પણ હું આપણા ગામની સાથે છું. જુનાગઢ આશ્રમમાં શ્રેષ્ઠ મદદ આ ગામની છે, એટલે આ ગામને તાળીથી વધાવો.
જુનાગઢ આશ્રમનું બાંધકામ પણ રખિયાલના આદરણીય શ્રી કાભાઈ, પેન્ટર માધુભાઈ, રમતુસિંહભાઈ, સનાભાઈ, હવે રૂબરૂ ત્યાં હાજર રહીને 15-15 દિવસ તો રોકાઈને એમણે આ સેવાનું કામ કરેલું છે આપણા બધા ગામડાઓ. રૂમાલસિંહભાઈને આવ્યા છે, દૌલતાબાદથી મહેમાન આવ્યા છે, આજુબાજુના બધા જ ગામડાઓમાંથી આવ્યા છે. એટલે આપ સૌને ભગવાનની સાથે લાગેલો દોર, સંતોની સાથે રાખેલો પ્રેમ સાહેબ યાદ રાખજો, એક વખત તમારા આત્માને ઓળખવાના દરવાજા ખોલી નાખશે. હું તો એકદમ આધ્યાત્મિક લાઈનનો માણસ છું, જ્ઞાન ધ્યાન યોગ લાઈન. આ બધા વ્યસન મુક્તિ નહીં તો કાર્યો બધા વચમાં આવું છું. પણ હમણાં ભજનમાં કીધું તું ને, તારા આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી નહીં.
લક્ષ જય હો.
આ માણસ જન્મ લેવાનો, મોટા થવાનું, સારું સારું ખાવાનું, ખૂબ પૈસા ભેગા કરવાના, ખૂબ ફેક્ટરીઓ બનાવવાની, ગાડીઓ લાવવાની, લાડીઓ લાવવાની, પાડીઓ લાવવાની, વાડીઓ રાખવાની, એ બધું છૂટશે. પણ સાહેબ, તમે તમને ન ઓળખી શક્યા તો તમે તમારા આત્માની ઓળખાણ ન કરી તો મીરાબાઈ મેવાડમાં આપણી આ દીકરીઓ બેઠા ને, એ દીકરી હતી, પણ નાની ઉંમરમાં એને તો ભગવાન સાથે જ્યારે નેહ લાગ્યો ને ત્યારે એને તો આ જગતને એના પરિવારને રાણાજીને કહી દીધું હતું કે રાણાજી, રાણોજી રૂઠશે તો રાજા
તારા ગોવિંદના ગુણ ગાજો, એ અમે તારા ગોવિંદના ગુણ ગાજો.
રાણાજી, કદાચ તું રૂઠીશ તારા રાજમાંથી મને કાઢી મૂકીશ, પણ મારો રામ જો એ રૂઠે ને તો યાદ રાખજો, ગુરુ સગા કે સંત સગા, ગુરુ સગા કે સંત સગા, અને અંતિમ સગા એક રામ. તુલસી કહે આ જીવને, આ ત્રણ ઠામ છે વિશ્રામ. નહીતર યાદ રાખજો સાહેબ, આ કોરોના આવ્યો ને ત્યારે દીકરા નો સગો બાપ નતો, પતિ પત્નીના સગા નતા. 1 કરોડ રૂપિયા ખર્ચીને જો છોકરોનું લગ્ન કર્યું એ ઉનાળામાં, અને મેડિકલ રિપોર્ટ આ વહુને રોગ થઈ ગયો હોય 100%, તો એના મા બાપ બોલાવે દવાખાના બહાર કે બેટા હું આયા 100 કરોડ રૂપિયા ખર્ચો છો, જમીન આખી પાછી કરીને ફીર પરિણામશું, વહુના ટુકડો ના જાતો. બોલો, આજ વસ્તી કહેવા વાળી મોઢામાં મોઢું ઘાલીને સાહેબ વાત કોઈ કરવા તૈયાર નહોતું. અને એવા સમયે તુલસીદાસ મહારાજે કહ્યું, સદગુરુ તારા સગા છેલ્લી ઘડીએ આવીને ઉભા રહે છે, પણ તારા અંતરમાં મીરાબાઈની માફક એ નીરલો લગાયો રે બાયો મને શ્યામળીએ રે. જય હો બાપા, તમારી જય હો. અને પ્રીતો મારી મતી છોડી નવ જાય રે એ આ.
એવો નેડલો લગાડ્યો રે ભાઈઓ અમને, ઓલા શામળિયા રે જી.
શ્યામળીએ રે.
ભગવાનની સાથે જ્યારે નેહ લાગે છે ને, ત્યારે 8 પોર અને 32 ઘડી જેની સુરતા સાંભળિયાની સાત અને એના મોઢાની અંદરથી સાહેબ વેદ અને સંતોની વાણી આવે. કાળી રાત્રિ જગાડો. સંત બધા કેમ જાણીએ, જેના નેણ વેણ પડી જાય. શંકર મહારાજે કહ્યું, હંસાવાણી કહું તો અમર બ્રહ્મ રૂપ બારે બ્રહ્માંડ. જેની વરતી અખંડ બ્રહ્માકાર. વાણીઓ તો બહુ લોબી છે, પણ આપણે જરૂરની એટલી લીટી લાવીએ.
ઇકો થોડો ઓછો કરો, ઇકો.
તપેલો ભરી ભરી શાક બનાવ્યું હતું, દાળ બનાવી હતી, એ તમારે જોતી હોય એટલી વાટકીમાં લેવું કે તપેલા મોઢું ઘાલવું.
ઇકો, ઇકો, ઇકો ઓછો
જય હો તમારે. એટલે આપણે હાલ જરૂર છે એટલી લીટીઓ લાવીએ છીએ. સમયના આંકડા ખૂબ આગળ વધી ગયા છે. 12 વાગે મારા સત્સંગની હદ પૂરી થઈ જાય છે, પણ થોડું મોડું ચાલુ કર્યું છે.
જય હો.
એટલે એક જીવણ બાપાના નામથી એમના પરિવારે જુનાગઢ આશ્રમમાં પણ જબરદસ્ત દાન આપ્યું છે સાહેબ, તાળીએથી વધાવો. આપણા ગામનું નામ જુનાગઢ આશ્રમમાં 7 પેઢી સુધી જાગતું રહે એવું જીવણ બાપાના પરિવારે જીવણ બાપાના નામથી દાન આપ્યું છે.
જય હો.
અને એટલા માટે ખાઓ પીઓ ખર્ચો પ્યારે, ધર્મ પુણ્ય કુછ કર લો, यही तेरे संग चलेगा, नहीं तो ફોકટ જાએગા. આ માણસનો જન્મ થાય ફોકટ ના જાય, એ યાદ રાખજો.
જમીન હોના લેવાથી, હો ફેક્ટરી ના થાય, પણ આ માણસનો જન્મ સફળ થાય એવી મહેનત કરવી એવા સાચા સદગુરુની સાથે રહેજો. તોરલ એક દીકરી હતી, આપણે દીકરી બેઠી એવી દીકરી હતી સાહેબ. જગતનો મશહૂર ડાકુ, કચ્છની ધરતીનો કાળો નાગ,
રાધે બેન તો વગર વગર કરે છે.
ત્યારે પ્રસાદ આપવા માટે ટૂંકમાં કહું, હાથ જયારે લંબાવ્યો ને ત્યારે એના હાથમાં ખીલાનો ઘા વાગેલો, અંદરથી ખૂન ટપકતું હતું.
પણ ધીમરા થોડો ધીમું રાખે તો ના આવે.
ડાબો હાથ લાંબો કર્યો, તારી દીકરી તોરલ, મારા ભાઈ ભગવાન દેવી દેવતાઓનો પ્રસાદ, સંતોનો પ્રસાદ છે ને, એ તો જમણા હાથમાં લેવાય. કોઈ દી લીધો છે કે નહીં? તારે જાડેજાએ કહ્યું છે, બેન આખી જિંદગી પ્રસાદ આલ્યો છે અને જના આલ્યો નહીં એને કમ્પ્લેટ કઈ ના જાય, આ તો લેવાનો વારો જ આજ પેલા વેલો આવ્યો. અને એવી ભારતની દીકરીઓ એ હમણાં મેં નંદુ મહારાજને કહ્યું, આપણે બેન અહીંયા છે, હું ઓળખતો નથી, પણ દરેકને વિવેક સભર સન્માન કેવી રીતે કરવું, તિલક કેવી રીતે કરવું, સામૈયાથી માંડી અને અહીંયા છેલ્લે સુધી આવી દીકરીઓ જો સમાજમાં સેવા કરે ને તો સાહેબ આ સમાજનો બેડો પાર છે.
જય હો,
અને એટલા માટે ભારતમાં નારી શક્તિનો જય બોલાવવામાં આવે. અને અલખ ધણીના નામનો, રામદેવજી મહારાજના નામનો જ્યારે પ્રસાદ હથેળીમાં મૂક્યો ને, હથેળી સંધાઈ ગઈ. કોઈ ડોક્ટરની વ્યવસ્થા નહીં, કોઈ ઓપરેશન વિભાગ નહીં, કોઈ ટોકા લેવાની હોય નહીં, કોઈ બોય ફોન કરવાની દવા નહીં. અને ત્યારે ભારતની નારી શક્તિ અને ભારતના ઋષિ મુનિઓની જે પરંપરા છે ને, ત્યાં વિજ્ઞાનનો કોનો ટૂંકો પડે છે.
જય હો.
અને એટલા માટે 400 કિલોમીટરની રેન્જ હનુમાનજી મહારાજ લંકામાં પહોંચ્યા હતા. કોઈ પેટ્રોલ પંપ નહીં, કોઈ વિમાન બગડ્યું નહીં. બોલો જાતા ને અજબો મણનો આખો ભોખર હાથ નીચે ઘાલીને લક્ષ્મણજીને મૂર્છા લાગીને તારી ઉપાડીને લાવ્યા. અને છેલ્લે 3.5 દાડાનો ગાયનો વાછરો મરેલો રે. એ જય હો તમારી.
દાડોનો ગાયનો વાછરડો મરેલો રે.
અને મારી ગાયો બહુજી ગાય મહારાજા. એમની ભાભીની, એમના ભાભીની ગાયનો વાછડો 3.5 દિવસનો મરી ગયો. એટલે આ જગતના લોકોએ મેણા માર્યા, જોયો તારો રામદેવજી મહારાજ આ વાછડાને બેઠો કરે ને તો તો તારો રામદેવજી ખરો. આ જગત આદુ અનાદિ સંતોની હંગાતી છે બાપા, એટલે બહુ ચેતન રહેજો. આ બેન સાહેબ ઘરમાં ગઈ, અંદરથી બંધ કરી દીધું. અન્ય રે પાણી પાઈને આ ખડીઓ લીધી રે એ દીઓ. અને જેમને લીધેલા દાતણ વાળા મહારાજા. સાહેબ, એક બંધ થઈ ગયો. મહારાજ, જ્યાં સુધી મારી ગાયનો વાછરો બેઠો ન થાય ને ત્યાં સુધી તારા નામ ઉપર અનાજ પાણી રામ ફેરે દાતણ પણ હું ન કરું.
સાહેબ, 500-500 કિલોમીટર લોકો એમને ચાલી જતા નથી. તમે સત્યનારાયણનો પ્રસાદ બનાવો તો છોકરો લેવા નહીં આવતા. અને કોઈની પણ પરવા કર્યા સિવાય ભક્તિ તણા જો પૂર ઉમટે મોતની પરવા નહીં. જેની લમણા વાળા સાહેબ એ ભક્તિ ન કરી શકે. આ તો જેને કઈક તજી દીધું છે ને એમનો બેડો પાર થઈ ગયો સાહેબ. મીરાબાઈએ રાજ તજી દીધું, રાણાજીને પતિને તજી દીધો. હરિચંદ્ર રાજા સત્યના માટે પોતાની પત્નીને વેશ્યાના દરબારમાં વેચવા તૈયાર થયા. સૌર વેચે છે મંદિર માળિયા રે.
વેચે છે મંદિર માળિયા રે.
હરિચંદ્ર વેચે ઘરની નાર મારવાલા.
હરિચંદ્ર વેચે છે ઘરની નાર મારવાલા.
રાજા વેચાણા રૂપિયા ગણે. એવા તારા દે ગુણ કાને ઘેર મારવાલા. રોહિત વેચાણો માળિયા ગણે રે. એવા પ્રાણા પડી ગયા વિયોગ મારવા. સાહેબ, જેની પગની કોઈ પાણી નહીં જોઈ શકે, તારા દે મહારાણી હતા સાહેબ. હરિશ્ચંદ્ર રાજાની એની સત્યની ગાદી ઉપર સાહેબ સફેદ જુવાર કે મકાઈ નાખો ને પાણી ફૂટી જાય એટલું એનું તપ ને તેજ તપી રહ્યું. છતાં પણ સત્યના માટે પોતાની પત્નીને ગુણકાના તો વેચવા તૈયાર, પોતાની જાત વેચી મારી. અત્યાર સુધી આપણે ભગવાનના દેવી દેવતાઓ માટે શું અર્પણ કર્યું, શું જતું કર્યું, હિસાબ કરો. જો કશું જતું નહીં કરો ને કશું નહીં મળે. આ વાત પાકી યાદ રાખજો. સંતોના દરબારમાં સચ્ચે કો સિરપાવ, झूठ तमाशा खाएगा नहीं किसी पर दाव. યાદ રાખજો, જે કરવું એ કરજો, પણ છેલ્લે ભગવાનના નામની સાચી ઓળખાણ કરજો, આત્માની ઓળખાણ કરજો. ભગવાન તમારે
ઓહો, ફૂલ બનેલું છે તો યાર. જય ગિરનારી.
નાસ્તો બનાવ્યો છે પણ તમે ખેંચો, આ 75 વર્ષથી ખેંચ્યું છે. બેન એક સુંદર ભજન ગાય છે. જો હું ખાસ વિનંતી કરું બધાને, મારી ઉંમર થઈ ગઈ છે, ખાસ કોઈ જગ્યાએ જતો નથી હવે. બીજું સાથે સાથે કહી દઉં, જેટલી વ્યવસ્થા જુનાગઢ તમે આવો છો તમને મળે છે, એટલી જ વ્યવસ્થા જો રામદેવજી મહારાજની કૃપા થઈ જાય તો રણુજાની અંદર પણ આપણે ગોઠવવાની એકદમ અણી ઉપર તૈયારી છે.
એકી સાથે હજારો માણસો છો તો પણ અંદર રહેવાની, જમવાની, નાવાની, ધોવાની, અરે નાખી નાખી લક્ઝરી બસો અંદર હેડી આવી એવી વ્યવસ્થા અમે કરવા જઈ રહ્યા છીએ. એટલે તમે પ્રાર્થના કરજો, રામદેવજી મહારાજને પ્રાર્થના કરજો.
લોટો ભલાવો પાણી.
કોઈને ના પ્રાર્થના કરો ને તો આપણા મા બાપને કરજો, અને કોઈને પ્રાર્થના ના કરો તો આપણા ઘરવાળાને કરજો કે મને કોઈક દોન આલવા દેજો.
જય હો.
અને બહેનોને પણ મારી વિનંતી છે કે આપ પણ દીકરીઓ તરીકે આપણી હાથ પેઢીનું દુઃખ નીકળી જાય એટલા માટે સુંદર આશ્રમ આપણે બનાવવા જઈ રહ્યા છીએ સાહેબ.
ના નહીં.
જો બનાવી તો તમારા વાળ ઉડાવવા માટે અંદર તર્પણની જરૂર નહીં પડે એવું બનાવી આપીશ.
જય હો. પાણી પીવો, પાણી આલા.
અને જો ના બન્યું તો નહીં બનાવું, પણ બનાવીશ તમારી હાથ પેઢી સુધી લીલા લહેર થઈ જાય એવું બનાવીશ. ભગવાનને પ્રાર્થના કરો એવા દાનવીરો આપણને મળે, એવું દાન આપનાર મળે. કોઈ બેન દીકરીના નામથી, કોઈ માતા પિતાના નામ ઉપરથી, કોઈ ભાઈના નામ ઉપરથી, બાપુ બનાવો 2, 5, 10 લાખ રૂપિયા, હું 11 લાખ રૂપિયા હું આપી દઈશ.
જય હો.
જો આવા મળી જાય ને તો પછી પરચુણિયા બકરો દોવાની માથાકૂટ હેઠી પડે.
પટી જાય.
અને બકરો દોયે તો તાણ બોઘણા ના પડો. આવડું મોટું કામ કરવું છે, 1000-500 રૂપિયા 2, 5, 10 હજાર થાય, ખાલી 20,000 રૂપિયા તો ત્યાં જઈને આવવાનો ખર્ચો થાય.
કશું ના થાય. જય હો.
અને આપણે 1000 રૂપિયા આલીને ત્રણ દાડે ફોન કરીએ કે મહારાજ પેલાનું શું કર્યું? મોડી વાળો હોશિયાર થઈ ગયો. આટલા વર્ષથી બાલ રહ્યા માથામાં અમારા આ નંદુ મહારાજને કેટલા અનુભવ થઈ ગયા છે. પણ નક્કી કર્યું છે, કરીશ, હાથ ભીડું દુઃખ કાઢી નાખીશ. આખા રણુજામાં કોઈનો આશ્રમ નહીં હોય એવો આ સમાજનો ગુજરાતી ધર્મશાળાના નામથી બનાવવાના છીએ આપણે. લક્ઝરી બસો આવું તો હોય ને પેલી ભાજરા પુણ્યમાં જો છે ને બધા હેડતા લાલ રૂમાલ લઈ લઈને નહીં આવતા, હાલ તો બોધીને બેઠા છો તો એમ મજુ રણુજા હેડ્યા છીએ.
હા,
પણ બાપા ધણીના નામ ઉપર કંઈક સારું કરજો એવી પ્રાર્થના કરું. સૌનો નાસ્તો આવે છે બધાના માટે. એટલે એક આપણે બેન આવ્યા છે, કોઈક સુંદર ભજન બોલે છે, એટલે આપણે બેનના ભજનને સાંભળીએ અને અંતરથી રામદેવજી મહારાજની જે બોલો એટલે આપણા બધાને સદબુદ્ધિ આપે. અને વધારે નહીં તો એક હાથમાંથી દરેક એક એક હજાર રૂપિયા પણ આપણે દાન આપી અને ધર્મશાળાને બોલો બનાવવાની ઈચ્છા ખરી બધાને.
એમને કે એક જ ભજન બોલજો હો.
રમાપીરમાં જ્યાં હોય એને કેટલા તકલીફ પડે છે કોહળો. જો બનાવવાની ઈચ્છા હોય તો હાથ ઊંચો કરીને જય બોલો, બોલો રામદેવજી મહારાજ.